Godhra ના ભૂરાવાવ ઓવરબ્રિજ પાસે કરોડોના ખર્ચે નવીન બની રહેલ તૈયાર બ્રિજ શરૂ કરવામાં ન આવતાની સાથે જ શહેરીજનો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. Godhra માં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ચૂકી છે અને તેમ છતાં પણ બ્રિજને શરૂ કરવામાં નથી આવી રહ્યો. બ્રિજ પર લાઇટિંગ તેમજ કલરકામ કરી અને સુંદર રીતે એને તૈયાર તો કરી દેવામાં આવ્યો છે, પરંતુ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી હવે શહેરીજનો માંગ કરી રહ્યા છે. ભૂરાવાવ અને બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર માથાના દુખાવા સમાન ટ્રાફિકની સમસ્યા હોવા છતાં પણ જવાબદાર તંત્ર આ બ્રિજ શરૂ કરવામાં માત્ર ને માત્ર દિવસો પસાર કરી રહ્યું છે. જો કે બ્રિજની કામગીરી પૂર્ણ થતાં જ કોન્ટ્રાક્ટર દ્વારા તેને ખુલ્લો મૂકી દેવાયો હતો, પરંતુ વાહન ચાલકોએ અવરજવર શરૂ કરતાની સાથે જ કોન્ટ્રાક્ટર દ્વારા બંને તરફ પતરા મારી દેવામાં આવ્યા છે.
Godhra માં ટ્રાફિક સમસ્યા હળવી મટે તે માટે તંત્ર દ્વારા ભુરાવાવ બ્રિજ છે તે કરોડો રૂપિયાના ખર્ચે નવું નિર્માણ કરવામાં આવ્યો છે. હું આપને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ બ્રિજ છે તે નવીન બનાવવામાં આવ્યો છે, પરંતુ લાંબા સમયથી આ બ્રિજની કામગીરી સંપૂર્ણપણે પતી ગઈ છે, પરંતુ હજુ સુધી તેને ચાલુ કરવામાં નથી આવ્યો. એટલે કે ગોધરા શહેરમાં હાલ ટ્રાફિકમાં જે સમસ્યા છે તે માથાના દુખાવા સમાન છે. તો બીજી તરફ તંત્ર દ્વારા હજુ સુધી આ બ્રિજ ચાલુ કરવામાં નથી આવ્યો. બ્રિજ પર કમ્પ્લીટલી લાઇટો પણ લગાવી દેવામાં આવી છે, રંગરંગાટ પણ કરી દેવામાં આવ્યું છે, તેમ છતાં પણ જે આ બ્રિજ છે તે હજુ સુધી શરૂ કરવામાં નથી આવ્યો, જેના કારણે વાહન ચાલકોને ટ્રાફિકમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈ ભાજપના નેતાની રાહ જોવાતી હોય તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. ત્યારે તંત્ર વહેલી તકે આ બ્રિજ છે તે શરૂ કરવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે. શું કહેશો, આ બ્રિજ શરૂ કરવા માટે નથી આવ્યો,
આ બ્રિજ હજુ સુધી આપણે શરૂ નથી કર્યું, એનો 100% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. છેલ્લા એક મહિનાથી બ્રિજને આ પતરા મારીને મૂકી રાખ્યું છે બંધ. ખરેખર ગોધરા ટ્રાફિક બહુ સમસ્યા વિકટ બનતી જાય છે અને હું પ્રજા વતી ગોધરા તંત્રને કહું છું કે આ વહેલામાં વહેલી તકે બ્રિજને
જે છે એનું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે અને અત્યારે ટ્રાફિક સમસ્યા એટલી બધી છે કે જેની કોઈ હદ નથી. એમ અત્યારે એક્સિડન્ટ પણ એટલા બધા થઈ રહ્યા છે, છતાં જે અત્યારે કોઈ ભાજપના નેતાની રાહ જોઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે, જેના લીધે તંત્ર આ ટ્રાફિક સમસ્યાનો ભોગ બની રહ્યું છે.
શું લાગે છે આ બ્રિજને?
હવે આ બ્રિજ ચાલુ કરવામાં આવે તો સમયનો પણ ઓછો એ થઈ શકે છે અને જે પ્રજા છે એને પણ રાહત થઈ શકે છે ટ્રાફિક.
હજુ સુધી આ બ્રિજ કેમ ખુલ્લો મૂકવામાં નથી આવતો? ગોધરા શહેરમાં સૌને આશ્ચર્ય થઈ રહ્યું છે. અહીંયા એટલી બધી ગંભીર ટ્રાફિક સમસ્યા છે, રોજબરોજના નાના મોટા અકસ્માતો થાય છે. ભૂતકાળમાં ઘણા લોકોએ બ્રિજ પર અકસ્માતોમાં પોતાના જીવ પણ ગુમાવ્યા છે. અને ગોધરા શહેરની અત્યારે જે ટ્રાફિક સમસ્યા છે, એક બાજુ શહેરાબાગુ રેલવે ફાટકનું અંડરબ્રિજનું કામ ચાલે છે, ફ્લાયઓવર બ્રિજનું કામગીરી થયું છે, બીજી બાજુ ઓવરબ્રિજ જે બનાવ્યું હતું એ બની ગયું છે કરોડોના ખર્ચે.
ત્યારે વહેલી તકે આ બ્રિજ છે તે શરૂ કરવામાં આવે તેવી માંગ જે જાગૃત નાગરિકો છે, શહેરીજનો છે તે કરી રહ્યા છે. રવિ શાહ, GSTV, Panchmahal.